નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના કાળીયાબીડ વિસ્તારમાં આવેલ saradar patel schoolમાં ત્રણ જેટલી ઓફિસના તાળા તોડી અજાણ્યા શખ્સોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. તસ્કરો તિજોરી પણ ઉઠાવી ગયા હતા. bhavnagarના કાળીયાબીડ વિસ્તારમાં આવેલ saradar patel schoolમાં ગત રાત્રિના સમયે પાંચથી છ જેટલા તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. શાળાના એડમિન વિભાગની ત્રણ ઓફિસના તાળા તોડી તસ્કરોએ ઓફિસનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. તસ્કરો ઓફિસમાં રાખેલ લોખંડની તિજોરી પણ લઈ ગયા હતા અને શાળાથી થોડે દૂર તિજોરી તોડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તિજોરી ન તૂટતા તસ્કરો તિજોરી મૂકી ફરાર થઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. શાળામાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં પાંચથી છ જેટલા તસ્કરો કેદ થયા છે.